ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. અને તમને બધાને હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ, હેપી હોલી. એકચ્યુઅલી આ વ્લોગ મારો આજે નહોતો, કાલે આવી જવાનો હતો, પણ ટેકનિકલ કંઈક ફોલ્ટ આવ્યો અને આ વ્લોગ હું છે ને કાલે અપલોડ ના કરી શકી. તો જો એક વસ્તુ બતાવું છે, જો કે જો મારી પાછળ જો આ મારો રૂમ છે, આ મારો હિંચકો છે, બરાબર? અને જો હોળી પછી અમે બહુ જ સરસ સમાચાર આપવાના છે. તો અત્યારે જો ચાલી રહી છે તૈયારી, આ હિંચકો મારો, બરાબર? અને જો અહીંયા અમારા જીતુભાઈ એક રૂમ બનાવી રહ્યા છે, તો ખાસ સ્પેશિયલ છે. આ મેં કર્યું હતું પણ ટેકનિકલ પ્રોબ્લેમને લીધે મેં ચેક કર્યું તો સાઉન્ડ આવ્યો નહીં અને હું તમને બતાવી ના શકી, એટલે અપલોડ ના થયું. તો ખૂબ સારા સમાચાર છે, બહુ જ જલ્દી હું તમને જાણ કરીશ. અને આ અત્યારે અમે રૂમ બાંધી રહ્યા છે, હોળાષ્ટક ચાલે છે, આજે પૂનમ છે અને પછી આ બધા ગેસ્ટ બહુ છે, તો એમાં ફ્રી થશું, રૂમ તૈયાર થઈ જશે એટલે સારા સમાચાર આપીશ. અને જીતુભાઈ જો અમારે પાછળ કામ કરે છે. મારું તાળું બંધ કરી દઉં ને? એ હા. Shaurya આજે સ્કૂલ હતી પણ ગયો નથી, કારણ કે એટલા બધા ગેસ્ટ છે તો જવા તૈયાર નથી. ગેસ્ટ આવે તો બધા નાના નાના કિડ્સ આવે રમવા માટે, એટલે એ છે ને પેલા રૂમમાં છે. તો બસ આ ખાસ વાત કરવી હતી. બધા જ અને બહાર કાઢીને ચણ નાખી દીધું છે. છે પેલું અમારું બતક સાવજ આજે ખાંભા ગયા છે. કાલે ઓચિંતાનો અગિયાર સાડા અગિયાર થયા હશે કદાચ. અહીંયા ખબર નહીં ક્યાંથી પેલી કૃષ્ણવેલથી ચાલીને આવ્યો કે ખબર નહીં. મેં એક કેમેલિયનનો શોર્ટ મૂક્યો છે અને ઇન્સ્ટા પર એની રીલ મૂકી છે, કારણ કે લીલા રંગનો હોય ને એટલે આપણા કન્ટ્રીમાં, દેશમાં કેવું કે લીલું એટલે ઝેરી, જીવજંતુ બધા ઝેરી. એટલે મેં ખાસ એક શોર્ટ ઇન્ફોર્મેશન માટે ઘણીવાર સાપ નીકળે તો હું મૂકતી હોઉં છું. પછી મેં આ જાંબુડા પર એને છોડ્યો અને એ ઉપર ઉપર ચડતો ગયો, ધીમે ધીમે પાતળી પાતળી એટલી પાતળી ડાળી લેતો ગયો અને એટલું ઘટાદાર ઝાડ છે, હવે હશે કે નહીં ખબર નહીં. મેં આના પર એને ચડાયો, એ આ જ સાઈડ આવ્યો, એટલે કીડી મકોડા ખાવા માટે એ છે ને એક ઝાડથી બીજા ઝાડ થતા હશે, જતા હશે, તો મેં અહીંયા ઉપર ચડાવી દીધો. એ વિડીયો પછી મેં મૂક્યો છે. એક ઉપર જાય છે, એ વિડીયો મેં મૂક્યો. મેં લગભગ આને બે વર્ષે ત્રણ વર્ષે જોયો, જ્યારે Shaurya બહુ જ નાનો હતો, ચાર પાંચ મહિનાનો હશે, પાંચ પાંચ એટલા, ત્યારે એક બહુ મોટો અહીંયા આવ્યો હતો. ત્યારે મેં હિન્દી ચેનલના બ્લોગમાં બતાવ્યો હતો. હા બેટા, શું કયા ઉપર? ઉપરના રૂમમાં? ઉપરના રૂમમાં? હા તો ચલ ચક્કર. અમે જો બારી ખુલ્લી છે ને તો બંધ કરવી પડશે, બે બારી ખુલ્લી છે, બંધ કરવી પડશે, નહીંતર ખિસકોલી અંદર જઈને નુકસાન કરે. તો મેં આના પર એને છોડી દીધો છે, હવે એ મળે નહીં. અને એટલા બધા જાંબુડાના ફૂલ ખીલ્યા છે, તો ચપ્પલ પહેર લે. અમારા જીતુભાઈએ નોતરું દીધું ને એટલે ફટાફટ જાંબુ આવી ગયા. હા ચલ, પાણી પાણી થઈ ગયું છે, એટલે એવું નથી કે ચોમાસાનું ચારે બાજુ પાણી થઈ ગયું છે, એટલા તડકા પડે છે, એટલા તડકા પડે છે ખરાબ. અને રેણુબેન જો, મેં અને રેણુબેન અત્યાર સુધીમાં બે છાશના ગ્લાસ પી લીધા અને સખત તડકા પડે છે. પાણીનું મહત્ત્વ, અરે ગ્રીનરીનું મહત્ત્વ, ઝાડનું મહત્ત્વ, સખત તડકા પડે ત્યારે અમુક લોકોને સમજાય, પછી જેવું ચોમાસું આવે એટલે જેવા હતા તેવા થઈ જાય. સિટીમાં સોસાયટી હવે બધી આરસી રોડવાળી બધી, એક ઘર દીઠ એક ઝાડ એવું નહીં, સરકારે એવો કમ્પલસરી નિયમ રાખવો જોઈએ. હવે તો એવા સ્વભાવ થઈ જાય છે કે પડોશીની ડાળીઓ આ બાજુ આવતી હોય ને તો કચરો આ બાજુ પડતો હોય ને તો એ ઝઘડા થઈ જાય. ઝાડ માત્ર એટલે શું કે કચરો પાન ખરે. અત્યારે જો રેણુબેને એટલી મોટી બે કચરા પેટી ભરાઈ, એટલું જાંબુડાના પાન વાળ્યા, બરાબર, એ બધું મેં ભરીને બહાર ફેંક્યું. મીન્સ મહેનત કરવી પડે, કારણ કે ઝાડ હોય તો કચરો ખરે અને વાળવું પડે. એટલે હવે એ બધું કોઈને ગમતું નથી. આ બધાને મેં નવડાયા અને કાકડી નાખી છે તો ખાય છે. સખત તડકો છે અત્યારે, સાવજ નથી તો રેણુબેનને મારે મૂકવા જવા છે, તો હું તો ભીની ઓઢણી કરું છું. સાવજ ના પાડે છે કે ભીની ઓઢણી નહીં કરવાની, વધારે લૂ લાગે, પણ મને ગમે છે. ઠંડુ ઠંડુ પવન આવે ને તો ઠંડુ ઠંડુ સારું લાગે, કે ઠંડુ ઠંડુ સારું લાગે છે. કામ એકદમ સ્પીડમાં ચાલી રહ્યું છે રૂમનું. જો
ફેરવવું છે આવડું આ કરવું કામ કર ના.
ધીમે આ બાજુ આ બાજુ.
ફેરવા લાગે થઈ જાય.
ઉભા રહેજો.
લઈ લો.
હા, લઈ લો.
હવે આ બાજુ રાખો તમે. હમ. હવે અહીંયા આવે.
મૂકી દઉં ને?
મુકાઈ જાય ને આવું.
તમે અહીંયા આવી જાઓ.
Shaurya, દૂર રહેજે બેટા.
સમજો, તમને પેલી ઓલી નજીક લઈ જાઓ.
લે, લે. થઈ ગયું. બસ ભલે છે.
બસ, ફરી આવો, ફરી જાઓ. હા, આવી જાઓ.
બે પીઠ મૂકવી પડશે એમ.
કહેજો ખેંચી.
આમ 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 આ બાજુ રાખો, આ બાજુ.
બાપ રે બાપ,
બરોબર, હું ખેંચી લો. અહીં નહીં રે તમે.
પીઠ ચડાઈ બેટા, પીઠ ચડાઈ. જો હવે અહીંયા દરવાજો આવશે વચ્ચે.
થઈ ગયું.
થઈ ગયું.
હમ હમ હમ.
મન તો આપવું જોઈએ ને તમે.
હમ અહીંયા કે ત્યાં?
ન્યા આવો ઘરે.
હવ
જો આ ગહેણા લાવવા જવા તૂટી જશે.
મને યાદ નથી રહેતું. પંદર દિવસ સુધી એ જ ચાલ્યો. હું ભૂપતભાઈ જોડે વાત કરું છું, પંદર દિવસ સુધી એ ચાલી. પરસ નહીં કહું કે ભૂપતભાઈ જવાબ આપે, હું ભૂપતભાઈ જવાબ આપું.
માણસ હોય તો
આજે હું પરેશને કહીશ કે પોપટ બની ગયું.
કે રાયણમાં કરમ પડી ગયો.
ભાઈ તારે ક્યાં તું પણ હાથું જોય તો કરે ને, જોયા વગર તો તું એમ કહી દે.
અરે થોડોક ફોટો એવો કેવો લાગે, જૂનો ફોટો, એટલે મેં એવું ધાર લીધું. હું પાછળ સરનેમ નથી જોતી, જૂનો ફોટો છે એમ.
અરે.
જો મારા છાસ રોટલી તૈયાર છે. પાણી અહીંયા મોટું કુંડું મૂકી મૂકી દીધું. જો એ પકડે સુસાઇડ કરી લીધું. પકડ નવું લેવાનું છે.
હા, શું પેલા હતું ઈ?
ઘડીક સાણસી લઈ આવો.
હા, લઈ આવો.
Shaurya જો, એ તું શું કરે છે? એ પટ્ટી ખેંચાય ને અંદર પેલી છરી જેવી ધાર હોય કે આંગળી કપાઈ જાય.
જો કેટલું મસ્ત થઈ ગયું.
વરસાદી થઈ ગયું માં.
દરવાજો પોળો પોળો લાગે નહીં
થોડો જ રાખવો પડે તો.
તો. શું કશું નહીં, તન નથી કહેતી. જો કે આ છાસ રોટલી મજા ના ખવાય છે ને. પહેલા દિવસે જ્યારે મૂક્યું ને તો કેમેરો સેટ કર્યો, એટલે લોકોને બધી ખબર પડે કે કેમેરો છે, ઉપર પાણી પીવે છે. ખિસકોલી પણ એટલું ખાય છે. છાસ રોટલી એ શું કે હેલ્ધી કહેવાય. સેવમાં પેલું સોડા, તેલ, એટલે બધા બધા જ કહે છે કે સેવ ના આપો ને એટલું સારું પક્ષીને, પણ આ છાસ રોટલી કરી દો ને તો એ લોકોને બહુ સહેજ કોરી અને સહેજ ભીની એવી રીતે પલાળવાનું. આ હું મમ્મીને ઘરે અમારા આ નિયમ હતો, જમીને પછી એક વાટકી અમે ડીશમાં છાસ રોટલી કરી દેતા. જો કેવા મસ્ત ખાય છે. આ બધી જ આ ઠંડક છે ને એ ફક્ત આ એક ઝાડને લીધે છે. ઠંડક છાંયડો જે બિલ્ડિંગથી નહીં મળે ને એટલું ઝાડથી મળે છે. વરસાદ ધરતી પર ઝાડને લીધે આવે છે, આપણા માટે નથી આવતો કે નથી આપણી બિલ્ડિંગ માટે આવતો. જો Shaurya નાહવા બેઠો છે અને હું પોતા કરું છું. એને ઊંઘાડીને જો કેવા મજાના ખાય છે. સાંજ પડશે ને ત્યાં તો તળિયું સાફ થઈ જશે. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. અત્યારે બપોરે આજે એક વસ્તુ બહુ ખરાબ થઈ. પેલું જે અગાસીની ગેલેરીમાં સ્વેલોનો માળો હતો એ તૂટી ગયો. એક હું Shauryaને ઊંઘાડીને તરત જ ઉપર ગઈ તો એક બચ્ચું મરી ગયું હતું, બે જીવતા હતા. એટલે પેલું હેંગિંગ કરવાના જે કુંડા હોય ને એની અંદર મેં માટી નાખી, બચ્ચા મૂક્યા બે, અને મેં એને બતાવ્યું ત્યાં લગાવ્યું. બે ત્રણ વાર આવી, પણ અત્યારે ડાઉટ છે કે એ આવતી નથી, તો બીક છે કે બચ્ચા મરી ના જાય. મારે એ બધું ગૂગલ પર કે યુટ્યુબ પર સર્ચ કરવું પડે કે એને કઈ રીતે ફીડિંગ કરાવું. સ્વેલોના બેબી બહુ જ નાના હોય. ચકલી જ જોઈ લો એક જાતની, જો હું બધાને ખોલવા આવી છું, એક જાતની ચકલી જ જોઈ લો. મેં હમણાં સાવજને વાત કરી કે એક માળો ખબર નહીં કઈ રીતે તૂટી ગયો. આવતર આવતર હાલા કર, ઘરે જાય ને રેણુબેન ગયા ને ઘરે,
આગળ તાર પપ્પા આવશે ને એની હારે આવજે.
પપ્પા પપ્પા લઈ જશે અને જીતુભાઈ ઘરે લઈ જજો. હા ઉભો રે, જો તો ઉપડ્યો દોડો. એ સવાર આવશે Shaurya.
ઓય, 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 ઓય. ક્યાં ગયો? રડવાનો છે. પપ્પા લઈ જશે. હું ત્યાં હિંચકે બેસવા જઉં છું. શું?
હા, તો કાગડો રહ્યો, કાગડો તો
અરે એ પેલાનો માળો તૂટ્યો છે ને, ત્યાં પેલા મેં બચ્ચા નહીં મૂક્યા, એ આવતા નથી.
એટલે.
બોલો હવે એ ઉપાધિ એવું જોવું, જોઈ આવું પછી બચ્ચા લઈ આવું, બીજું શું. જો અવેડો સાફ કરીને ભરવાનો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. જો કેટલું બધું બની ગયું જોયું કાલના દિવસ પૂરતું. હવે આજે થોડું કામ થશે, પછી લોખંડનું કામ છે, જાળીનું કામ છે અને વચ્ચે આવી જશે હોળી. તમને બધાને એડવાન્સમાં હેપી હોલી. અને આજે થોડું ઘણું કામ થશે. તો કાલે જીતુભાઈએ અને ભૂપતભાઈએ ખાસું પતાવ્યું. અનિશાએ મને કહી દીધું કે ધરા તું આ કરી રહી છે. બોલસી બેનપણી કહેવાય ને, નાનપણની બેનપણી. અમે પચીસ વર્ષે વડોદરામાં રહેતા હતા, વડોદરામાં રહીને પણ અમે પચીસ વર્ષે મળ્યા. લોકોને થાય કે ફેસબુક રીલ કર્યા કરે, ફેસબુક ઇન્સ્ટા, પણ મને ઇન્સ્ટાથી મારો આખો ક્લાસરૂમ મળ્યો. મને અમે બધા એકબીજાના કોન્ટેક્ટમાં આવ્યા. કેનેડા અમારી એક ફ્રેન્ડ બેઠી છે, આશા ચાવડા, એણે ફર્સ્ટ ટાઈમ મારી રીલ જોઈ, આવું બેટા, અને એણે મને ગ્રુપમાં એ કરી બધા જોડે. પછી હા આ રહી. એટલે કહેવાય ને ફેસબુક અને ઇન્સ્ટા યુઝ કરીએ ત્યારે આપણે કંઈ દૂર દૂર બેઠા હોય. અને હું અને અનિશા, હું અને અનિશા આમાં એકબીજા માટે અમે બહુ ખાસ હતા. તો એણે કહી દીધું કે બોલ ધરા તું આ કરી રહી છે ને, મેં કીધું હા તું બરાબર છે. અત્યારે સાવજ રેણુબેનને લેવા ગયા છે ને આનું કટિંગ કરવું છે, પણ ડાળીએ ડાળીએ કળીઓના ઝુમખા આવ્યા છે. મધુમાલતી મારા પપ્પાની આ ફેવરેટ વેલ હતી. મને વેલના માંડવા બહુ ગમે. જેમ આપણે છાપરા કેમ રાખીએ એમ વેલના માંડવા બહુ ગમે. તો ડાળીએ ડાળીએ કળીઓના ઝુમખા આવ્યા છે, એટલે હવે હમણાં કટિંગ નહીં થાય. મારે આને સરખી કરવી છે. જો એકદમ અનઇવન, એકદમ ગમે તેવી ફેલાઈ છે. પેલી તો રેણુબેને કાપી તો સરસ થઈ ગઈ. અને વીંટવાની હોય, વીંટવાનું મને છે ને ટાઈમ. અમારા Shaurya જો ઉઠી ગયા છે.
મેં દૂધ પીધું.
ઓકે, આઈ આઈ. એટલે આપણી તરકી તો જો ક્યાં જતી રહી, બેઠી જો ઉપર, એને કહેવાય એ ઉડી ગઈ, ઉડી ગઈ.
જો
દાદા તાતા કબૂનું પહેલે પક્ષી.
દાદા શું કહેતા હતા?
મોટું પક્ષી કબૂનું પાયે બકુ
અચ્છા, હા હા હા, ક્રો હશે અથવા બાજ ઉડતું હશે ઉપર હશે. ચલ બધા પછી કબૂતર ખોલીએ. ઓમ જય ગુરુદેવા,
દા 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 દા
જય ગુરુદેવ, જય ગુરુદેવા. બે લાઇટના હોલ્ડર લગાવવા છે, એક નાઇટ લેમ્પ મૂકવો છે અને એક મોટી લાઇટ મૂકવી છે અંદર. ઓકે, અને એક નાઇટ લેમ્પ મારા રૂમની સાઈડ છે ને સખત અંધારું હોય છે. જો હું તમને બતાવું, ઘણીવાર તમે જોયું હશે લાઇટ પેલી બાજુ હોય છે. હું મારા રૂમમાં બહાર નથી લાઇટ રાખતી. મને છે ને અહીંયા લાઇટનું હોલ્ડર, મને અહીંયા છે ને હવે આખી રાત એક નાઇટ લેમ્પ રાખવો છે. અને નાઇટ લેમ્પ એ કેવો પીળા રંગનો બલ્બ. ક્યાં? હા હા, બીક બીક અડાઈ નહીં બેટા. હા હા, તું નાનો નાનો હતો ને બાઉ, ત્યારે હું છે ને તારા ફોટા વીડિયો કરતી મેંગો જોડે. નાનો નાનો બાવ હતો ને.
ધીમે ધીમે થાય છે, ધીમે ધીમે.
જો
પપ્પા.
પપ્પા રેણુબેનને લેવા ગયા. જો કિલો જેટલો આદુ કાલે રેણુબેને લઈ રાખ્યો હતો અને હજી છાશનો મસાલો કરવા મોટી ફુદીનાની જોડી જોઈએ છે. આને આ ચાનો મસાલા માટે. આમ તો આ ચો શિયાળામાં કરો ને તો બહુ જ સસ્તો હોય. મેં અને રેણુબેને એકદમ ઝીણી કટકી કરી નાખી અને આ પેલી નેટમાં બે નેટ લાગશે કદાચ, પછી ભલે આમાં પડ્યું રહે. આમાં એટલું શાંતિ કે નહીં ઢોળાય અને નહીં બગડે. તો આમાં હવે ભલે હવે જેટલા દિવસ થાય એટલે દિવસ ખાલી ફેરવતું રહેવાનું અને પછી સુકાયા પછી અધકચરું બધું મિક્સરમાં એ કરવું છે ચાના મસાલા માટે. તમે એટલું ત્યાં વાળી લો એટલે પછી એ લોકોનું હું ચણ ને બધું કરી લઉં. તરસ કેટલી લાગે નહીં વારે ઘડીએ. આ જીતુભાઈ એકલા જ.
નથી આગલા પાણામાં તો ઓલાની મદદ કરું જ નથી લીધા.
એને શું કરશો હવે?
સુકવવાનું ચાના મસાલા માટે.
સુકવવા પુદીનો,
હા હા, ફુદીનો હજી તાલાળાથી જ જાશું ને. ફુદીનો, વરિયાળી પણ નખાય.
વરિયાળી,
વરિયાળી એટલે અધકચરો પેલા આ સુકાય ને પછી, આ સુકાઈ જાય ને પછી.
હા, પછી મિક્સર.
હમ હાવ પાવડર નહીં, અધકચરો
ઠીક,
પાવડર નહીં.
ચાની ભૂકી જવું.
હા, બસ ચાની ભૂકી જેવું. આ હું આમાં હોય ને તો ચકલા ઢોળે ને તો ચિંતા નહીં, બગડે નહીં આમ.
બરોબર
પલંગ પર ખાટલા પર પડ્યું રહેશે એમ.
બરોબર.
એટલે આ લઉં
નેટ એટલે જ લેજે એમ ને.
એટલે લઈએ. આમાં ધાણા બધું સુકાવા માટે આ બહુ કામ લાગે.
મોંઘો જબલો હે.
વીસ રૂપિયાની ત્રણ આવી.
વીસ રૂપિયા તો તો.
હા, જ્યાં તમે જાઓ ત્યાં હું જાઉં. નોવેલ્ટી. પોટલા થઈ ગયા. હાલો, હવે પેલું ગાડલું અને ઓસીકું લઈ લો મારું. તમારે ટેબલે સાફ કરી આપું. મારે પણ તમારી જેમ આમ અહીંયા રાખવું પડશે. બોલે
જો જો બટકું ભરવા જાજો.
બિચારાને હજી ઉડતા ફાવતો નહીં એટલે નીચે બેસી રહેજો તો બટકું ભરવા. હજી ખબર નહીં બે બચ્ચા હવે કયા કલરના નીકળે. આવા જ કલર હોય ને તો મજા આવી જાય. નાઈ સેજ લાલ આંખ ના લાગે રેણુબેન, મરૂન જેવી,
હા, શેષ લાલ આપો.
મરૂન જેવી ના લાગે. હું પરેશના કહું પણ નથી માનતા. આની જો આ લોકોની જો કાળી છે. હાલો તમને બધાને નવડાવી દઉં. તમે વાળો ને એટલે લોકોને કાલે એવા મસ્ત નવડાયા હતા. નહીં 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 નહીં, હારું હારું ચલો.